આજે VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. જો કે છેલ્લા કેટલાક સમયથી સત્તાધારી પક્ષ પાસે વિપક્ષના પ્રશ્નોનો જવાબ ન હોય એમ સભા મુલતવી કરી દેવાય છે. શોકદર્શક ઠરાવ બાદ જો સભા મુલતવી થતી હોય તો સત્તાધીશો પ્રજાના પ્રશ્નો માટે ફરી સભા યોજી શકે, જે થતું નથી. આજની સભામાં સભા પૂર્વે જ પાલિકાને કિલ્લેબંધીમાં ફેરવી દેવાઈ હતી. કચેરી બહાર પોલીસ સિક્યુરિટીનો ઘેરાવ રહ્યો હતો. સભા યોજાતા કોંગ્રેસી સભ્યોએ કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવ્યો હતો. કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ જણાવ્યું હતું કે આ લોકો કોઈપણ બહાને સભા મુલતવી કરી ચર્ચાથી ભાગવાનું કામ કરે છે. આજે બે શોકદર્શક ઠરાવ હતા. વિપક્ષે તંત્રના પ્રતાપે બે રહીશોનું મૃત્યુ થતાં તો તેમનો પણ શોકદર્શક ઠરાવ અંગે રજૂઆત કરી હતી. આ લોકોએ હિટલરશાહી વાપરી બે શોકદર્શક ઠરાવ લઈને સભા મુલતવી કરી દીધી. સત્તાધીશો બોલીને પણ પાળતા નથી. ગઈ વખતે અમને કીધું હતું કે કોઈપણ શોકદર્શક ઠરાવ કરીશું પછી દસ મિનિટમાં સભા ચાલુ કરીશું. આજે સભા મુલતવી કરી દીધી. સમગ્ર મુદ્દે પુષ્પાબેન વાઘેલાએ રોષ ઠાલવ્યો હતો.
આ લોકો કોઈ પણ બહાને સભા મુલતવી કરીને ચર્ચાથી ભાગવાનું કામ કરે છે. આજની શોકદર્શક ઠરાવ હતા બે, એક તો ગંભીરા પુલ દુર્ઘટના અને બીજા એક કિરણ મહેતા કરીને પૂર્વ કાઉન્સિલરનું નિધન. અમે એવું કીધું કે VADODARA શહેરમાં ગત મહિને કોર્પોરેશનના પાપે કોર્પોરેશને ખોદેલા ખાડાની અંદર ખાબડીને એક રિક્ષા ચાલક, જેના નાના બે બાળકો છે, એની પત્ની આજે નિધારા બની ગયા છે, એમનો કોઈ આધાર રહ્યો નથી, અને બીજા એક ભાઈ મરી ગયા. તો આ લોકોના પણ શોકદર્શક ઠરાવ વંચાણે લેવા જોઈએ, કારણ કે VADODARA શહેરના નાગરિકો હતા. આ લોકોએ હિટલરશાહી કરીને બે શોકદર્શક ઠરાવ વાંચીને સભા મુલતવી કરી દીધી. તમે કહો, એમના બોલવાના પણ બોલીને પાળવાનું પણ એમનામાં શાન નથી. ગત વખતે અમને એવું કીધેલું કે કોઈ પણ શોકદર્શક ઠરાવ કરીશું અને દસ મિનિટ પછી સભા અમે પુનઃ ચાલુ કરીશું. આજે એમણે સભા મુલતવી કરી દીધી. VADODARA શહેરના પ્રશ્નોને વાચા ન આપવા પડે એટલે આ લોકો એન can પ્રકારે સભા મુલતવી કરે છે. તમને હું આપના માધ્યમથી VADODARA શહેરના લોકોને કહું છું ને એમને પૂછવા માંગુ છું, કોણ દુર્ઘટનામાં ગયા હતા? ગંભીર ગંભીરામાં પુલ દુર્ઘટના થઈ, એક પણ ભારતીય જનતા પાર્ટીનો અહીંયા બેઠેલા જેણે શોકદર્શક ઠરાવ કર્યો છે, કોઈ વ્યક્તિ ત્યાં એકવીસ જણા મરી ગયા, ત્યાં કોણ ગયું છે જોવા? ત્યાં કોણ એમની વેદનાને વાચા આપવા ગયું છે? અહીંયા એમણે શોકદર્શક ઠરાવ કરી દીધો. અલા ભાઈ, નજીક છે, દૂર પણ નથી, VADODARA શહેરની અંદર જ છે, VADODARA જિલ્લામાં છે, પાદરા સુધીમાં, બરાબર છે. તમે ત્યાં તમારી માનવતા બતાવવા નથી જતા, મૃતક પરિવારોને સાંત્વના આપવા નથી જતા, અને સભામાં શોકદર્શક ઠરાવ કરીને એમના નામે સભા મુલતવી કરવાનું જે કામ કરો છો, એટલા માટે જ અમે આજે કાળા કપડાં પહેરીને આવ્યા છે અને અમે એમનો વિરોધ નોંધાવીએ છીએ કે તમારી માનવતા મરી પરવારી છે, ખાલી બહાના તમે શોધો છો સભા બંધ કરવાના.
વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પણ રોષ ઠાલવતા કહ્યું હતું કે જ્યારે તમે શોકદર્શક ઠરાવ ગંભીરા બ્રિજનો વાંચતા હો ત્યારે શહેરમાં ફતેપુરા વિસ્તારમાં એક જણનું મૃત્યુ થયું હતું અને રિક્ષા ચાલકનું પણ મૃત્યુ થયું. હરણી હોડી દુર્ઘટનાના મૃતકો માટે કાર્યવાહી થતી નથી. સ્ટેન્ડિંગ કમિટીમાં કાયદા વિરુદ્ધ કામ થતું હોય, ભ્રષ્ટાચાર મુદ્દે અમારે બોલવું તો ખરું કે નહીં? અમે બોલીએ તો સભા મુલતવી કરી દે. સત્તા હંમેશા ટકતી નથી, પ્રજા જોઈ રહી છે.
સાથી સદસ્ય જ્યારે જતા રહે ત્યારે એની સભા મુલતવી કરવામાં આવે છે. અમારા બેન જે ઓફ થઈ ગયા એમના માટે મુલતવી કરી. પણ સવાલ એ છે કે જ્યારે તમે શોકદર્શક ઠરાવ પડતા હોય, ગંભીરા બ્રિજનું પડતા હોય, ત્યારે ખાડામાં પડવાથી પેલો રિક્ષા ડ્રાઈવર ગરીબ છે, પડી ગયો તો એનું નહીં વાંચવાનું? એક વ્યક્તિ જે ચાલતો ચાલતો ફતેપુરાથી આવતો હતો અને ખાડામાં પડી ગયા પછી આઠ દિવસ પછી લાશ મળી, અને જેને બધા જ લોકો ગયા હતા આશ્વાસન આપવા માટે, તમને આ મળી જશે, આ જ મળી જશે, એક રૂપિયો નહીં મળ્યો એને. આ જ રીતે બાર બાળકો પેલા હરની બ્રિજ, હરની તળાવની અંદર ઓફ થઈ ગયા, બે શિક્ષિકા ઓફ થઈ ગઈ, એનું કંઈ નિવારણ લાવતા નથી. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે મુસદ્દી થઈ ગયા છે, દાદાગીરી થઈ ગયા છે. સ્ટેન્ડિંગ કમિટીમાં બેઠીને કાયદા વિરુદ્ધ કામ કરી રહ્યા છે, મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય અને તમને લગામ લગાવનારો કોઈ ના હોય તો એના માટે વિરોધ પક્ષ તરીકે અમારે બોલવું તો ખરું કે નહીં? અને અમે બોલીએ તો સભા મુલતવી કરી દે, ઉઠીને ચાલવા માંડે, કોઈની આવાજ સાંભળે નહીં. આવવાળો વખત લોકો જોશે, લોકો જોઈ રહ્યા છે કે તમે શું તમાશો કરી રહ્યા છો. સત્તા આજે છે ને કાલે નથી, હંમેશા સત્તા ટકતી નથી. આજ આજે તમે લોકો કોંગ્રેસના શાસનમાં આવું કદાપી નહીં જોયું, પણ આમના શાસનમાં ચોક્કસ આવા લોકો, આવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે માન સન્માન લોકોને જાળવે એ પહેલી વખત જોઈ રહ્યો છું.